પાંચ વર્ષનો ભ્રષ્ટાચાર બે કરોડ સુધીનો હોય તો પંદર વર્ષનો ભ્રષ્ટાચાર કેટલા કરોડ સુધી પહોંચ્યો હશે સરકારની તિજોરી મતલબ કે સરકારના જ પૈસા જે બેફામ વેડફાય છે જો જોબ કાર્ડ ત્રણસો જણાથી ઓછા કામદારો કામ કરતા હોય છે અને આઠસો જણાના જોબ કાર્ડથી પૈસા ઉપાડ્યા છે સ્વાભાવિક વસ્તુ છે સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે જો મંત્રી શ્રી બચુ ખાબડના પુત્રો જો ધરપકડ થતી હોય તો એક મામૂલી ભ્રષ્ટાચારી મેડ દ્વારા આટલું બધું કરપ્શન થયું છે તો કાયદેસરની એક કાર્યવાહી થવી જોઈએ સરકારના પૈસાનો દુરુપયોગ થયો છે પૈસા ખરેખર પબ્લિકને મળવા જોઈએ એની જગ્યાએ સરકારના જ નાણાં કોઈ એક મેટના ઘરે બેનામી સંપત્તિ કરોડો રૂપિયાની ભેગી કરવામાં આવી છે એની હાલમાં જે કાર લેવામાં આવી છે એની સઘન તપાસ થાય ઇવન એના જોડે કેશ પેમેન્ટ એની પબ્લિકો જોડેની ડીલિંગો પબ્લિક જોડે જે લોકો ઓલરેડી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે એ લોકોના બી કાર્ડ અમારા ગામની અંદર જો મનરેગામાં નામ ચાલે છે અને એ લોકો ઓલરેડી બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે તો આ કેવી રીતે બની શકે આની અંદર ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારના જેટલા બી મનરેગા રિલેટેડ અધિકારીઓ આની અંદર સામેલ હોય એવું સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે આની સઘન તપાસ થાય અસ્તુ